ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. નવા વર્ષની અને નવા સત્રની શરૂઆત થઈ ગઈ છે. બધા બાળકોને હેપી ન્યૂ યર. થોડા દિવસ દિવાળીનું વેકેશન તમે માણ્યું. દિવાળીનો તહેવાર ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવ્યો. હવે ફરી પાછું ભણવાનું શરૂ કરી દેવાનું, ખરું ને? ધોરણ 4 પર્યાવરણ આસપાસમાં આપણે પહેલા સત્રમાં 1થી 12 પ્રકરણનો અભ્યાસ કર્યો. હવે બીજા સત્રમાં પ્રકરણ 13થી 25નો અભ્યાસ કરવાનો છે. તો આજે આપણે પ્રકરણ 13થી શરૂ કરીશું. પ્રકરણનું નામ છે નદીની સફર. વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણી વખત રજાઓમાં કે વેકેશનમાં જુદી જુદી જગ્યાએ ફરવા જઈએ છીએ. કેટલીક વાર નદી કે દરિયા કિનારે પણ જઈએ છીએ. નદી છે એ પર્વતમાંથી નીકળે છે. ત્યાંથી જંગલ, મેદાન, ગામડા, શહેર કે વાંકા ચૂકા રસ્તે પસાર થઈ અને છેલ્લે દરિયામાં સમાઈ જાય છે. અને નદીનું પાણી છે એ પીવા માટે, ખેતી માટે અને સિંચાઈ માટે ઉપયોગી છે. તો આ પ્રકરણમાં આપણે નદીની સફર કરવાની છે, એટલે કે પાણીનું મહત્ત્વ પણ સમજવાનું છે. તો ચાલો આપણે પ્રકરણ 13 શરૂ કરીએ. પ્રકરણ 13 નદીની સફર. હવે પુસ્તકમાં જોઈએ. હવે આ ચિત્ર છે એ નદીનું છે. નદીનું ચિત્રમાં આપણે જોઈએ કે આજુબાજુ કારખાનાઓ આવેલા છે અને પાણી કેવી રીતે પ્રદૂષિત બને છે. નદી પર્વતમાંથી નીકળી અને જંગલોમાંથી વહેતી વહેતી છેલ્લે દરિયાને મળે છે. આ બધું ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ. હવે અહીંયા પાઠ સમજીએ. નદીના ચિત્રને ધ્યાનપૂર્વક જુઓ. નીચે આપેલા શબ્દો વાંચો. હવે નીચે શબ્દો આપ્યા છે: હોડી, વહેતું પાણી, વાદળા, માછલી, જલીય વનસ્પતિઓ, એટલે કે જે પાણીમાં વનસ્પતિઓ થતી હોય એ પણ એને કહેવાય છે જલીય વનસ્પતિઓ. નદી, મોટું જહાજ, તેલ, નદી કિનારો, દુર્ગંધ, ફેક્ટરીઓ, કપડાં ધોવા, પ્રાણીઓ, બીજા કામ, બદલાવ અને શહેર. આ શબ્દો આપ્યા છે. હવે આ બધા શબ્દોનો ઉપયોગ કરી, ચિત્ર અને શબ્દોનો ઉપયોગ કરી વાર્તા બનાવો. તમારી વાર્તાને શીર્ષક પણ આપો. હવે આટલા જેટલા શબ્દો આપ્યા છે એ શબ્દોનો ઉપયોગ કરી એક નાનકડી એવી વાર્તા તમારે રફનોટમાં બનાવવાની છે. એ તમારું આજનું ઘરકામ રહેશે અને એને શીર્ષક એટલે કે વાર્તાને નામ પણ આપવાનું છે.
ફરીથી ચિત્રો જુઓ અને આપેલા પ્રશ્નોના જવાબ આપો. હવે આપણે ચિત્ર જોતા જવાનું છે અને અહીંયા જે સવાલ પૂછ્યા છે એના જવાબ આપવાના છે અને ચર્ચા પણ કરતા જઈશું. પહેલો સવાલ, નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીનો રંગ કેવો છે? તો નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણી સ્વચ્છ અને રંગહીન છે. રંગહીન એટલે કે એકદમ ચોખ્ખું છે, એટલે કોઈ પણ કલર નથી, પાણી આમે રંગહીન હોય છે. બીજું, નદીમાં ક્યાંક ખૂબ જ માછલીઓ છે તો ક્યાંક ઓછી અને કેટલીક જગ્યાએ મરેલી માછલીઓ પણ છે. આ માટે શું કારણ હોઈ શકે એની ચર્ચા કરો. તો એનો જવાબ આપણે કહીએ તો નદી કિનારે જ્યાં લોકો નથી રહેતા ત્યાં નદીનું પાણી ચોખ્ખું હોય છે. એટલે કે લોકો જ્યાં રહેતા હોય તો એ પાણીને ગંદુ કરે છે, ગંદકી ફેલાવે છે, એના કારણે પાણી ગંદુ બને છે, જેના કારણે નદીમાં માછલીઓ પણ વધારે છે. જ્યાં ચોખ્ખું પાણી હોય ત્યાં માછલીઓ વધારે હોય છે, પરંતુ જ્યાં લોકો રહેતા હોય, લોકો દ્વારા નદીમાં કચરો નાખીને ગંદકી કરવાથી પાણી ગંદુ થતું હોય, એના કારણે માછલીઓ ઓછી હોય છે. વળી કારખાના કે ફેક્ટરીના રસાયણો નદીમાં ભળતા ત્યાંના પાણીમાં માછલીઓ મરેલી જોવા મળે છે. કારણ કે આવું દૂષિત પાણીમાં માછલીઓ રહે તો માછલીઓ મરી જાય છે, એટલે ત્યાં મરેલી જોવા મળે છે. ત્રીજો સવાલ, નદી ગામમાં પહોંચે તે પહેલાં તેમાં શું જોઈ શકાય છે? તો નદી ગામમાં પહોંચે એ પહેલાં નદીનું પાણી એકદમ સ્વચ્છ હોય છે, ચોખ્ખું હોય છે. આથી નદીમાં ઘણી બધી માછલીઓ પણ જોઈ શકાય છે. પાણી ચોખ્ખું હોય તો એમાં માછલીઓ ચોખ્ખી દેખાય છે. ચોથો સવાલ, કઈ જગ્યાએ નદીના પાણીનો રંગ બદલાઈ ગયો? આવું કેમ બન્યું? એની ચર્ચા કરો. હવે નદી છે એ શહેરમાંથી પસાર થતી હોય ત્યાં કારખાના અને ફેક્ટરીના રસાયણો છે એ નદીમાં ભળે છે. એના કારણે મોટા શહેરના લોકો એમના ઘરોમાંથી નીકળતો કચરો અને ગટરોના ગંદા પાણી નદીમાં નાખતા હોવાના કારણે પણ પાણીનો રંગ બદલાઈ જાય છે. કારણ કે આ બધી ગંદકી ભળે એટલે પાણી ગંદુ થાય છે અને પાણી સ્વચ્છ રહેતું નથી, એના કારણે રંગ બદલાઈ જાય છે. પાંચમો પ્રશ્ન જુઓ, ચિત્રમાં આપેલી કઈ જગ્યાએ તમે રહેવાનું પસંદ કરશો? શા માટે? વિચારો જોઈએ ચિત્રમાં જોઈને. હવે જો હું ચિત્ર જોઈને કહું છું કે હું ચિત્રમાં આપેલા જે ગામ છે એની શરૂઆત જ્યાંથી થાય છે ત્યાં નદી કિનારો આવેલો છે ત્યાં રહેવાનું પસંદ કરીશ, કારણ કે ત્યાં નદીનું પાણી ચોખ્ખું છે અને ગામ પણ એની બાજુમાં છે. હવે પછીનો સવાલ જોઈએ. ચિત્રમાં જોયેલી કોઈ પણ વસ્તુ તમે બદલવા માગો છો? શા માટે અને કેવી રીતે? આ વિચારો જોઈએ. આ જવાબ તમે જાતે પણ આપજો, હું તો સમજાવું છું. જો હું હોય નદીમાં લોકો દ્વારા અને ફેક્ટરીના માલિકો દ્વારા જે કચરો નદીમાં નાખે છે એનો બદલાવ કરવા માગું છું. નદીમાં રહેલા કચરાને સાફ કરવા માગું છું. તેમજ ફેક્ટરી દ્વારા છોડાતું પાણી શુદ્ધ કર્યા બાદ જ નદીમાં છોડાય એવી વ્યવસ્થા કરવા માગું છું. આમ કરવાથી લોકોનું આરોગ્ય જળવાશે અને રોગચાળો ફેલાતો પણ અટકશે. હવે તમે પણ વિચારીને કહેજો કે આમાં શું કરી શકાય. પછીનો પ્રશ્ન, નદીને સ્વચ્છ રાખવા માટે શું કરી શકાય? ચર્ચા કરો. તો નદીને સ્વચ્છ રાખવા માટે ઘણા બધા ઉપાયો આપણે કરી શકીએ. જેમ કે નદીને સ્વચ્છ રાખવા એમાં કપડાં ન ધોવા જોઈએ, વાસણ માંજવા ન જોઈએ કે ઢોરને નવડાવવા ન જોઈએ. ગામડામાં લોકો છે ત્યાં પાણીની તંગી હોય એટલે એ લોકો બધું જ કામ નદીએ જઈને જ કરતા હોય છે. વાસણ માંજવા, કપડાં ધોવા, ઢોરને નવડાવવા, તો એનાથી પાણી કેટલું ગંદુ થાય. નદીના કિનારે શૌચક્રિયા પણ ઘણા લોકો કરતા હોય છે, તો તે ન કરવી જોઈએ. નદીમાં ગટરનું પાણી કે કચરો ઠાલવવો ન જોઈએ. ફેક્ટરી કે કારખાનાનું રસાયણોવાળું દૂષિત પાણી પણ જળાશયમાં જવા દેવું ન જોઈએ. આમ નદીને સ્વચ્છ રાખવા ઘણા બધા પ્રયત્નો કરી શકાય. જો તમારે પાણી પીવું હોય તો નદીના કયા ભાગમાંથી તમે પાણી પીવાનું પસંદ કરશો? શા માટે? તો જુઓ, હું નદીના એ ભાગમાંથી પાણી પીવાનું પસંદ કરીશ કે જ્યાંથી નદી નીકળે છે, એટલે કે જ્યાંથી નદીની શરૂઆત થાય છે, કારણ કે નદીની શરૂઆતના પાણીમાં અશુદ્ધિઓ ભળવાનું પ્રમાણ નહિવત હોય છે, એટલે કે ત્યાં પાણી એકદમ ચોખ્ખું અને શુદ્ધ હોય છે, એટલે ત્યાંથી પી શકાય. પછીનો સવાલ, ચિત્રના છેલ્લા ભાગમાં નદી છે એ દરિયાને મળે છે, તો શું તમે ક્યારેય દરિયો જોયો છે? ક્યાં જોયો છે? ફિલ્મમાં કે કોઈ બીજી જગ્યાએ? આપણે પિક્ચર જોતા હોઈએ તો એમાં દરિયો તો આપણે આવતો હોય છે, આપણે જોયેલો હોય ટીવીમાં, પણ ખરેખર દરિયો જોયો છે? તો આપણે ઘણી વખત દરિયે જઈએ છીએ એટલે આપણે બધાએ લગભગ તો દરિયો જોયો જ હશે.
અમે પરિવાર સહિત કોળિયાક, એટલે કે આપણે અહીંયા ભાવનગરમાં રહેતા હોય તો અહીં કોળિયાક, કુડા આપણે જઈએ તો દરિયે જઈએ છીએ. ઘોઘા પણ દરિયો છે. આ રીતે ઘણી જગ્યાએ છે. તો જો તમે જોયો હોય તો એ તમે ક્યાં જોયો છે એ તમારે લખવાનું રહેશે. પછીનો સવાલ, તમે ક્યારેય નદી કે દરિયા કિનારે ગયા છો? ક્યારે ગયા છો? આપણે દરિયા કિનારે તો ગયા હોય, છતાં નદીનું ગામડામાં રહેતા હોય તો એ લોકોએ નદી જોઈ હોય, આપણે ન જોયું, આપણે લગભગ દરિયો જોયો હોય. છતાં જો જોયું હોય તો આપણે લખવાનું કે ગયા વર્ષે વેકેશનમાં અમે સોમનાથ ગયા હતા, ત્યાં અમે દરિયા કિનારે ગયા હતા અને નદી તો અમારા શહેરમાંથી પસાર થાય છે. એટલે કે જો અમદાવાદ રહેતા હોય તો ત્યાં રિવરફ્રન્ટ છે, તો ત્યાં નદી કિનારો છે, એટલે ત્યાં પ્રવાસમાં પણ ગયા હોય તો ત્યાં આપણે નદી કિનારો જોયો હોય. જેમ કે નર્મદા નદી છે, ત્યાં ગયા હોય તો એના નદીના કિનારે પણ આપણે બેઠા હોઈએ, ફરવા ગયા હોઈએ તો એ આપણે નદી પણ જોઈ જ કહેવાય. પછીનો સવાલ, દરિયામાં મોજા કેવી રીતે ઉછળે છે? તમારા હાથથી બતાવો. હવે દરિયામાં મોજા ઉપર નીચે ઉછળે છે, એટલે એના એ રીતે આપણે હાથની એક્શન કરીને બતાવી શકીએ. દરિયાનું પાણી પીવાલાયક હોય છે? કેમ? દરિયાનું પાણી પી શકાય? ના, દરિયાનું પાણી પીવાલાયક હોતું નથી, કારણ કે તે ખૂબ જ ખારું હોય છે. તેમાં રેતી અને ઘણા પ્રકારના ક્ષાર મળેલા હોય છે. શું તમે વિચારો છો કે વર્ષમાં અલગ અલગ સમયે નદી, તળાવ અથવા ઝરણાઓમાં બદલાવ આવતા જાય છે? આ બદલાવ કેવા પ્રકારના હોઈ શકે છે એની ચર્ચા કરો. વર્ષમાં અલગ અલગ સમયે નદી, તળાવ અથવા ઝરણાઓમાં બદલાવ આવતા હોય છે. નદી, તળાવ અને ઝરણાઓમાં ચોમાસામાં વરસાદના કારણે ખૂબ જ વધુ પાણીનું જળસ્તર હોય છે, એટલે કે પાણીનું પ્રમાણ ખૂબ હોય છે. જ્યારે ઉનાળામાં ગરમીના કારણે પાણીના સ્તરમાં ઘટાડો થાય છે, એટલે પાણી ઓછું થઈ જાય છે. કેટલીક વાર ઉનાળામાં નદી અને તળાવ તો સુકાઈ પણ જાય છે અને કેટલી વાર ચોમાસામાં વધુ વરસાદ પડે ત્યારે નદીમાં પૂર આવે છે અને આજુબાજુના વિસ્તારમાં પણ પાણી ફરી વળે છે. આમ અલગ અલગ કારણોસર બદલાવ આવતા જાય છે.
આજે આપણે પ્રકરણ 13માં પાના નંબર 103 સુધી અભ્યાસ કર્યો. હવે પુસ્તકમાં બધા જવાબ લખવાના છે, તેની ચર્ચા અહીં આપણે કરી. આ સાથે પીડીએફ મૂકવામાં આવશે, તેમાંથી જોઈને તમારે પુસ્તકમાં જવાબ લખવાના છે, જે તમારું આજનું ઘરકામ રહેશે. અને પ્રકરણની શરૂઆતમાં જે શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરી નાનકડી એવી વાર્તા ઘરકામમાં રફનોટમાં દરેકે લખવાની અને વાર્તાનું નામ પણ લખવાનું છે. અહીંયા આપણે અડધો પાઠ પૂરો કર્યો, પછીનો પાઠ આપણે બીજા લેક્ચરમાં કરીશું. Thank you.